ગંભીર સમાચારથી સુરતની બસનો Maharashtra માં અકસ્માત થયો છે. પાલઘરમાં અકસ્માત થયો છે. 6 લોકોના મોતના સમાચાર છે. ત્ર્યંબકેશ્વરમાં અકસ્માત થયો છે, જ્યારે આ અકસ્માતમાં 45 લોકો ઘાયલ થયા છે. તેરંગાણા ઘાટ પાસે અકસ્માત નડ્યો હતો. બસની બ્રેક ફેલ થતા અકસ્માત થયો. જલા સામે આવી રહી છે. આ ઘાયલોને ત્ર્યંબકેશ્વરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પાલઘર પોલીસ સ્ટેશનની હદમાં અકસ્માત થયો છે. ખૂબ જ ગંભીર સમાચાર. પાલઘર પોલીસ સ્ટેશનમાં સુરતની બસનો અકસ્માત, 6 લોકોના મોત નીપજ્યા છે, 45 લોકો ઘાયલ છે. આ બસ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. આનંદ છે.
જી, આજનો જે રવિવાર છે, રવિવારની સાંજ સુરત માટે ગોઝારા સમાચાર લઈને આવી છે. સુરતની એક બસ જે છે શિરડી ત્રંબક થઈને પરત સુરત આવી રહી હતી. તે સમયમાં એ બસની બ્રેક ફેલ થઈ જાય છે, પાલઘરની હદમાં આવે છે, ત્યાં એ બસ 25 ખાબકી ગઈ હતી અને બસ થયા છે. આ તમામ 45 લોકોને અત્યારે ત્રંબકેશ્વરની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી. પ્રશાસનને જેવી ખાબકવાની માહિતી મળતાની સાથે પ્રશાસનના તમામ રેસ્ક્યુ ઓપરેશન માટે ત્યાં પહોંચી ગયા હતા અને બસના જે યાત્રિકો છે એમને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને તેમને તાત્કાલિક સારવાર મળે એ રીતની પ્રારંભિક જોગવાઈ કરી દેવામાં આવી છે. હાલ આ બસ જે છે જલારામ ટ્રાવેલ્સ બહાર આવી રહ્યું છે અને પાલઘરથી જે પ્રમાણે સમાચાર આવી રહ્યા છે તેમાં 6ના મોત એ કન્ફર્મ થઈ રહ્યા છે. જી નિશિત.
બિલકુલ આનંદ, ધન્યવાદ જાણકારી માટે. તો ખૂબ જ ગંભીર અકસ્માત અને 6 લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી છે, પરંતુ 45 લોકો ઘાયલ છે અને જેમાં અમુક લોકોની હાલત હજુ પણ ગંભીર જણાવવામાં આવી રહી છે. પાલઘર પોલીસ સ્ટેશનમાં આ બનાવ બન્યો છે. પાલઘરના ત્ર્યંબકેશ્વરમાં અકસ્માત થયો છે. 6 લોકોના મોત, 45થી વધુ ઘાયલ થયા છે.